અમારું ગામ શહેરા તાલુકા ધમાઈ ગામ ટેકરી ફળિયામાં આવેલું છે. અમારે મોહલ્લાની અંદર જવા માટેનો કાચો રસ્તો છે. ઘણી વખત પાકો રસ્તો બનાવવા માટે ઘણી વખત રજૂઆત કરવામાં આવે છે. બધાને રજૂઆત કરી, ચૂંટણી આ તે ગામ સભામાં બધી ઘણી રજૂઆત કરી, તેમ છતાં અમારો રસ્તો અત્યાર સુધી બન્યો નથી. એટલા માટે ઘણી વખત અમને તકલીફો બધા, કોઈ બીમાર હોય, કોઈ એમ્બ્યુલન્સ આ તે 108 આવે એટલે ઘણી તકલીફો, છોકરા સ્કૂલમાં જાય, એ બધી ઘણી તકલીફો ઊભી થાય છે. એના માટે અમે આ રસ્તો બની જાય એના માટે અમે આ ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ.
ફળિયું છે, રોડની તકલીફ છે બહુ. દૂરથી અમે કેટલા વર્ષથી સરપંચ, સભ્ય બધા ઓટો આલી આલીને કોઈ રોડ બનાવતા નહીં. એને માટે અમે આ કરીએ છીએ. આ 6-7 વર્ષથી નથી થતો. ના હોય તો અમે સાજે મોજે કોઈ બીમાર હોય તો ઉંચલીને કેવી રીતે કાઢીએ? બીજું કંઈ અમને તકલીફ નથી. અમારો રસ્તો થવા જાય આ રોડ કોતેડાથી છેક અહીં સુધી. આ સમયના તો શેરી બનાવી આવી માટી નાખીને. ચૂંટણી વખત રજૂઆતો કરીએ ને મિટિંગ અમે, હા બનાવી આલશું એમ, પણ બનાવ્યો નહીં. એને માટે અમે.
શહેરા તાલુકાનું ધમાઈ ગામ, ટેકરી ફળિયું. અમારે રસ્તાનો બહુ પ્રોબ્લેમ છે. આટલા સમયથી રસ્તો થયો નથી. લગભગ 2019થી અમે રસ્તા વગરના છીએ અને સરપંચની ઇલેક્શન આવે છે. ઇલેક્શનની અંદર લગભગ ઘણા ઇલેક્શન પત્યા. એ ઇલેક્શનની અંદર સરપંચો અમને એવું કહે છે કે તમારો રસ્તો બની જશે, પણ આજ સુધી રસ્તો અમારો બનેલ નથી. અમે ઉપરના જે અધિકારીઓ છે એમને વારંવાર રજૂઆત કરેલી છે, છતાં બી અમારા રસ્તાનો કોઈ નિરાકરણ આવેલ નથી. અને અમે આ જે સરપંચનું ઇલેક્શન છે એની અંદર અમે ચૂંટણી બહિષ્કાર કરીશું. રસ્તા ના હોવાને કારણે અમારે નાના નાના છોકરા સ્કૂલ જવાના થાય છે તો એમાં બી એમને પ્રોબ્લેમ થાય છે. અમારે રાત્રે અહીંયા કોઈ લેડીઝને પ્રસૂતિનું પ્રોબ્લેમ હોય તો ગાડી આવવા માટે બી એની સુવિધા નડે છે અમને. બહુ બધા પ્રોબ્લેમ છે અમારે.